આપણે જાણીશું કે ભારતમાં મરચું પહેલાં કોણ લાવ્યું, તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો. ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. દરેક શાકભાજી કે મસાલેદાર વાનગીમાં મરચાં વગર અધૂરી છે. તેથી આપણે આ જોઈશું કે મરચાંનો ઉપયોગ સૌ પ્રથમ ક્યારે થયો. આપણે જે કંઈ હિસ્ટ્રી જોઈએ તો આપણે રસોડામાં રોજ લીલા મરચાંનો ઉપયોગ કરીએ છીએ. લીલા મરચાં સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત મસાલેદાર ખાવાનું બનાવવામાં આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ તમે જાણો છો તે મૂળ મરચું ભારતનું નથી. મરચાં અમેરિકાથી ભારત લાવવામાં આવ્યા હતા, પરંતુ હવે મરચાંના ઉત્પાદનમાં ભારત પ્રથમ સ્થાને છે. તો આપણે જોઈએ કે એનો ઇતિહાસ શું છે. મરચાંનો ઇતિહાસ જોઈએ. ઘણા ઇતિહાસકારો માને કે 7000 બીસીથી મધ્ય દક્ષિણ અમેરિકાના લોકો મરચાંનો ઉપયોગ કરી રહ્યા છે. આ સિવાય મેક્સિકોમાં 6000 વર્ષ પહેલાં મરચાંની ખેતી શરૂ થઈ હતી. સમગ્ર વિશ્વમાં લગભગ 400 પ્રકારના મરચાં ઉગાડવામાં આવે છે. મિત્રો, અહીં આપણે જોયું કે 400 પ્રકારના મરચાં ઉગાડવામાં આવે છે. પરંતુ પ્રશ્ન એ થાય કે આ મરચાં ભારતમાં કેવી રીતે આવ્યા? મરચાં વર્ષ 1498માં વાસ્કો દ ગામા અમેરિકાથી ભારત આવ્યા હતા. ભારતમાં સૌથી પહેલાં ગોવામાં મરચાં આવ્યા હતા. ત્યારબાદ પૂરા દેશે તેનો સ્વાદ ચાખ્યો હતો. પરંતુ હવે એ પણ પ્રશ્ન થાય કે શું પહેલાં ભારતના લોકો મરચાંના સ્વાદથી અજાણ હતા? તો આપણે જોઈએ આગળ કે આનો જવાબ શું હશે. તો એ પ્રશ્નનો જવાબ એ છે કે ભારતમાં પહેલાં કાળા મરીનો ઉપયોગ થતો હતો, પરંતુ જ્યારે લાલ મરચું ભારતમાં આવ્યું તો તેને ઉગાડવાનું સરળ હતું અને લોકોએ પણ તેનો સ્વાદ પસંદ કર્યો અને પ્રખ્યાત થઈ ગયો. એક વાર્તા એવી પણ છે કે મરચાં શ્રીલંકાથી ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યોમાં આવ્યા હતા. તો મિત્રો, અહીં આપણે આ જે કંઈ મરચાંની જે કંઈ ઇતિહાસ છે તેના વિશે જાણવાનું ઇન્ટરેસ્ટિંગ છે. ભારતમાં મરચાંનું સૌથી વધુ ખેતી ક્યાં થાય છે? દેશમાં સૌથી વધારે મરચું જે આંધ્રપ્રદેશના ગુંટુર જિલ્લામાં થાય છે. આ સમગ્ર રાજ્યમાં 30થી 40% મરચાંનું ઉત્પાદન કરે છે. લીલા મરચાંની ખેતી કરવી ખૂબ જ સરળ છે. આપણે આજે 400થી વિવિધ પ્રકારની જાતો મરચાંની ઉગાડીએ છીએ અને ઘરે તમે વાસણમાં પણ ઉગાડી શકો છો. ભારતમાં મરચાંનું ઉત્પાદન કેવી રીતે થાય? અમેરિકાથી ભારતમાં મરચાં આવ્યા હોવા છતાં ભારતે આ મરચાં પર કામ શરૂ કર્યું. હવે ભારત મરચાંના ઉત્પાદનમાં એટલું આગળ છે કે તે મરચાંની નિકાસ અમેરિકા, નેપાળ, યુકે, શ્રીલંકા અને બાંગ્લાદેશમાં પણ કરે છે. ભારતમાં દર વર્ષે 13 લાખ મેટ્રિક ટન મરચાંનું ઉત્પાદન થાય છે. તો મિત્રો, તમને અહીંયા થોડી ઘણી માહિતી મળી હશે કે મરચાંનો ઇતિહાસ શું હતો અને ક્યાંથી મરચાં આવ્યા હતા. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી નાઇસ અથવા તમને જે કંઈ અભિપ્રાય હોય તે કંઈ શેર કરજો અને પ્લીઝ તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને જજો અને અહીંયા સુધી વિડીયો જોઈ રહ્યા હો તો ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.